કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પકડી પાડતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે આવેલ મોરબિયા વીરતાતાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શ્રી એસ આર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદર નાવના તથા શ્રી બીપી મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ, શિહોરી નાવના માર્ગદર્શન મુજબ શિહોરી ખાતે નોંધાયેલ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ હોય, જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલ અદાણી પાર્ટીમાં મોરબિયા વીરદાતાનું મંદિરના દરવાજા ખોલી ચાંદીના એંસી જેટલા નાના મોટા છત્તર વજન આશરે દોઢ કિલો કિંમત રૂપિયા સિત્તેર હજારના કોઈ ચોર ઇસમ ચોરી કરેલ હોય, જે સંબંધે અમો પોલીસ સ્ટાફના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા કામે કરેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારે આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીમાં પ્રવીણસિંહ ગાંડાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો ખેતી, રહેઠાણ નોંધાણી પાર્ટી, કંબોઈ, તાલુકા કાંકરેજ. રમેશજી ખેતાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ખેતી, રહેઠાણ નોંધાણી પાર્ટી, કંબોઈ, તાલુકા કાંકરેજ. મુકેશભાઈ ઝાલાભાઈ જાતે વાદી, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહેઠાણ જૂના ડેમ, કંબોઈ, તાલુકા કાંકરેજ. અરવિંદસિંહ બનેસિંહ જાતે સોલંકી, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ માળિયા પાટી, કંબોઈ તથા તાલુકા કાંકરેજ. તમામ રહેઠાણ કંબોઈવાળા નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.